જય હિન્દ એવરીવન. મારું નામ સોલંકી સોલંકી તુષાર બિપિનભાઈ છે. હું કોડીનાર કેડી બારડ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાંથી આવ્યો આવ્યો છું. અહીંયા અમારે સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળમાં દસ દિવસનો કેમ્પ હતો. એમાં આટલા દિવસમાં અમને સવારમાં પીટી કરાવવામાં આવે છે, જેના લીધે અ, બાળકોની હેલ્થને લઈને ધ્યાનમાં પીટી કરાવવામાં આવે છે અને અમને સવારમાં પીટી કર્યા બાદ પરેડ અને ડ્રીલ શીખવાડવામાં આવે છે. અને એટલા જ જો અ, દસ દિવસના કેમ્પમાં અ, અમને એ શીખવાડવામાં આવે છે કે ગમે તેટલી મુશ્કેલ પરિસ્થિતિ હોય તો તેમાં કઈ રીતે સર્વાઈવ કરવું સર્વાઈવ કરવું અને તે મુ- મુશ્કેલીમાંથી કઈ રીતે આપણે બહાર નીકળવું તે શીખવાડવામાં આવે છે. અને આ દરરોજના અમારા અલગ અલગ ક્લાસીસ હોય છે, એટલે ફિઝિકલ અને મેન્ટલી દોનો રીતે અમારે આ દસ દિવસના કેમ્પમાં અમને આખા પ્રિપેર કરવામાં આવે છે. અમારા આ દસ દિવસના કેમ્પમાંથી જેટલા પણ S D cadet, S W cadet, J D cadet ને જેડબ્લ્યુ કેડેટમાંથી પાંચસો ને એંસી જેટલા કેડેટે મોક ડ્રીલમાં પણ અ, ભાગ લીધેલો છે અને બ્લડ ડોનેશન પણ અ, કરેલું છે. જેના અને આ એનસીસીમાં અમને યુનિટી એન્ડ ડિસિપ્લિનનો પૂરેપૂરો પૂરેપૂરો જથ્થો અમારા અંદર પૂરેપૂરો ભરી દેવામાં આવે છે.
મારું નામ નામ્યા લાલાણી છે અને હું અંબુજા વિદ્યાનિકેતન કોડીનારથી અહીંયા એનસીસીનો જે સંસ્કૃત સંસ્કૃત યુનિવર્સિટીમાં દસ દિવસનો કેમ્પ થઈ રહ્યો છે ત્યાં આવી છું. અહીંયા આવીને મને ઘણી બધી વસ્તુ શીખવા મળી છે. પહેલાં તો મેં નવી બધી, આજ આ મારો પહેલો કેમ્પ હતો તો મેં ઘણી બધી નવી વસ્તુ એક્સપ્લોર કરી, જેમ કે ડિસિપ્લિન અને લોકોની સાથે યુનિટીમાં કેવી રીતે રહેવું. આ બધો પહેલો એક્સપિરિયન્સ હતો મારો. એની સાથે સાથે મને ઘણી બધી વસ્તુ શીખવાડવામાં પણ આવી છે, જેમ કે અમને ફિઝિકલ ફિટનેસની બારામાં ઘણો બધો જ્ઞાન આપવામાં આવ્યો છે અને સાથે સાથે અમને મોક ડ્રિલ્સના થ્રુ એ પણ બતાવવામાં આવ્યું છે કે ડેન્જરસ જે સિચ્યુએશન આવે એમાં શું કરી શકાય અને શું નહીં. એની સાથે હેલ્થની વિશે પણ ઘણો બધો જ્ઞાન આપવામાં આવ્યો છે અને સિક્યોરિટી, જેમ કે સાયબર સિક્યોરિટી અને એ બધા વિશે પણ ઘણા બધા ક્લાસીસ થયા છે, જેમાં પ્રોફેશનલ્સ આવીને અમને શીખવાડે છે કે એ બધી વસ્તુ કઈ રીતે કામ કરે છે અને કેવી રીતે. તો હું બધાને આગ્રહ કરીશ કે આ એનસીસીના કેમ્પ જોઈન કરે, જેથી બધા બાળકોમાં બચપનથી જ યુનિટી, ડિસિપ્લિન એ બધીની ભાવના ઉત્પન્ન થાય. ધન્યવાદ.